હાજી મિત્રો, તો આ જ છે અમારા ગામનું ખેતર. હા મિત્રો, ખેતર જ છે. તમને તો નદી લાગતી હશે.
આ કલ્યાણપુર તાલુકાના ભોગાત ગામના આ ખેતરો છે મિત્રો. આ નદી ફાટતા બેટમાં ફેરવાઈ ગયા છે. હાલ અમે વિડીયો ઉતારી રહ્યા છીએ.
અને મિત્રો, આ દ્રશ્ય છે 22 તારીખ અને 7મો મહિનો. તો આ તમે અત્યારે પાણીનો બહાવ જોઈ શકો છો. यहाँ मौसम बहुत कड़ी परीक्षा लेता है और अभी इसके सामने टिकना बहुत मुश्किल है। अभी पानी का बहाव बहुत तेज होते जा रहा है। પછી આપણે આવ્યા મિત્રો આપણા ગામની નદી જોવા. તો આ છે આપણા ગામની નદી. જો મિત્રો, એકદમ પૂરજોશમાં જઈ રહી છે મતલબ આપણા ગામની નદી. અને આપણી વાડીમાં જે પાણી આવ્યું છે તે આ નદીને કારણે જ આવ્યું છે. તો મિત્રો, અહીંયા પાણીનો વહાવ વધતા અહીંયા વંડી પડી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હજુ પણ આ વંડી પડવાની શક્યતા રહેલી છે. જે વધેલી આ એટલી રહેલી છે તે હજી પડવાની શક્યતા રહેલી છે. પછી મિત્રો, અમે આવી ગયા ઘરે ને તમે ઘરની હાલત જોઈ શકો છો કે ઘરમાં કેટલા પાણી આવ્યા છે, આપ જુઓ. એ આ વાલવાળો કોણ છે? આ વાલ જરાક બંધ કરી દેજો. આ વાલ ખુલ્લો રાખી ગયા જતા કેટલું ભરાઈ ગયું. તો મિત્રો, હમણાં તમારો સપોર્ટ જરાક ઘટી ગયો હોય એવું લાગી રહ્યું છે અને તમારો સપોર્ટ જરાક વધારજો. અહીંયા કંઈ ખબર જ નથી પડતી. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા વિડીયોમાં. બાય.